પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને એ દિવસને આશીર્વાદિત પણ કર્યો. વિશેષ હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. આપ સર્વે ખુશી મજામાં હશો એવી અમે પિતા પાસે અપેક્ષા રાખીએ છીએ. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરવાનું ભૂલશો નહીં. એ સાથે સાથે અમે જે બાઇબલને લગતા શોર્ટ્સ મૂકીએ છીએ, શોર્ટ્સ નાના વીડિયો મૂકીએ છીએ જે એક મિનિટ બે મિનિટના છે, તે પણ જોવાનું ચૂકશો નહીં. તો ચલો આજના વચનોમાં જઈશું. તે પહેલાં આપણે એક ટૂંકી પ્રાર્થના કરીશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવીઓ બાપ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તમારા જીવન વચનો આપ્યા, એના માટે અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અમે તમારા વચનો તરફ જઈ રહ્યા છીએ ત્યારે વચનો સમજવાની અને વાંચવામાં તમે અમારી સહાય અને મદદ કરજો. જે તમારા બાળકો સાંભળે છે દરેકના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને કોક આત્મા તમારી ગમ આવે એવું તમે થવા દેજો. અમારી સાથે અને પાસે રહેજો. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નાઝરેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો પિતા. આમેન, આમેન.
આમીન.
પવિત્ર પુસ્તક અને તેનો બીજો કાળવૃત્તાંત અને તેનો છવ્વીસમો અધ્યાય. યહૂદિયાની ગાદીએ ઉજિયા રાજા. યહૂદિયાના સર્વ લોકોએ ઉજિયા, કે જે સોળ વર્ષનો હતો, તેને તેના પિતા અમાસ્યાની જગ્યાએ રાજા ઠરાવ્યો. અમાસ્યા રાજા પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો ત્યાર પછી ઉજિયાએ એલોત બાંધીને પાછું યહૂદિયાને સ્વાધીન કર્યું. તે રાજા થયો ત્યારે તે સોળ વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં બાવન વર્ષ સુધી રાજ કર્યું. તેની માનું નામ યકોલ્યા હતું. તે યરૂશાલેમની હતી. તેના પિતા અમાસ્યાએ જે સર્વ કર્યું હતું તે પ્રમાણે તેણે Jehovah ની દૃષ્ટિમાં જે સારું હતું તે કર્યું. ઝખાર્યા, જેણે તેને ધર્મનું શિક્ષણ આપ્યું હતું, તેની હયાતીમાં તે ઈશ્વરની ઉપાસના કરતો હતો અને જ્યાં સુધી તેણે Jehovah ની ઉપાસના કરી ત્યાં સુધી ઈશ્વરે તેને આબાદાની બક્ષી. તેણે ચઢાઈ કરીને પલિસ્તીઓની વિરુદ્ધ વિગ્રહ મચાવ્યો ને ગાથનો, યાબનેનો તથા આસદોદનો કોટ તોડી પાડ્યો. તેણે આસદોદ પ્રાંતમાં તથા પલિસ્તીઓના દેશમાં નગરો બાંધ્યા. ઈશ્વરે પલિસ્તીઓની તથા જે આરબો ગુરબાલમાં વસતા હતા તેઓની તથા મેવુઓની વિરુદ્ધ તેને સહાય કરી.
આમોનીઓ ઉજ્જિયાને નજરાણા આપતા હતા. તેની નામના મિસરની સરહદ સુધી ફેલાઈ ગઈ, કેમ કે તે ઘણો બળવાન થયો હતો. વળી ઉજ્જિયાએ યરૂશાલેમમાં ખૂણાને દરવાજે, ખીણને દરવાજે તથા કોટના ખૂણાઓમાં બુરજો બાંધીને તેઓને મજબૂત કર્યા. તેણે અરણ્યમાં બુરજો બાંધ્યા ને ઘણા કૂવા ખોદાવ્યા, કેમ કે તેને નીચાણના પ્રદેશમાં તથા મેદાનમાં પણ ઘણા ઢોરઢાંખ હતા. પર્વતોમાં તથા ફળદ્રુપ ખેતરોમાં તેણે પોતાના ખેડૂતો તથા દ્રાક્ષવાડીઓમાં માળીઓ રાખ્યા હતા, કેમ કે તેને ખેતીવાડીનો શોખ હતો. તે ઉપરાંત ઉજ્જિયાને શૂરવીર યોદ્ધાઓનું એક સૈન્ય હતું. તે યેઈએલ, ચીટનીસ તથા માસેયા કારભારીએ ઠરાવેલી સંખ્યા પ્રમાણે રાજાના સરદારોમાંના એકના, એટલે હનાન્યાના હાથ નીચે ટોળીઓ પ્રમાણે લડવા નીકળી પડતા. પિતૃઓના કુટુંબના સરદારોની, એટલે પરાક્રમી શૂરવીરોની કુલ સંખ્યા બે હજાર છસોની હતી. તેમના હાથ નીચે ત્રણ લાખ સાત હજાર પાંચસો પુરુષોનું કેળવાયેલું સૈન્ય હતું. તેઓ રાજાના શત્રુઓની વિરુદ્ધ મહાપરાક્રમથી લડીને તેને સહાય કરતા હતા. ઉજ્જિયાએ તેઓને માટે, એટલે આખા સૈન્યને માટે, ઢાલો, ભાલાઓ, ટોપ, બખ્તરો, ધનુષ્ય તથા ગોફણના ગોળા તૈયાર કરાવ્યા. તેણે યરૂશાલેમમાં બુરજો પર તથા મોરચા પર ગોઠવવા માટે બાણો તથા મોટા પથ્થરો ફેંકવા માટે બાહોશ કારીગરીઓએ યોજેલા યંત્રો બનાવ્યા. તેની કીર્તિ ઘણે દૂર ફેલાઈ ગઈ અને તે બળવાન થયો ત્યાં સુધી અજાયબ રીતે તેને સહાય મળી હતી. ઉજ્જિયાનું ઉન્મત્તપણું અને તેની સજા. પણ જ્યારે તે બળવાન થયો ત્યારે તેનું અંતઃકરણ ઉન્મત્ત થયું, તેથી તેનો નાશ થયો. તેણે પોતાના ઈશ્વર યહોવાની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું. તે ધૂપવેદી ઉપર ધૂપ બાળવાને યહોવાના મંદિરમાં ગયો. અઝાર્યા યાજક તથા તેની સાથે યહોવાના એંસી શૂરવીર યાજકો તેની પાછળ અંદર ગયા. તેઓએ ઉજ્જિયા રાજાને અટકાવતા તેને કહ્યું, હે ઉજ્જિયા, યહોવાની આગળ ધૂપ બાળવો એ તમારું કામ નથી, પણ હારૂનના જે દીકરાઓ ધૂપ બાળવા માટે અભિષિક્ત થયેલા છે તે યાજકોનું છે. પવિત્ર સ્થાનમાંથી બહાર નીકળો, કેમ કે તમે ઈશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે. આમાં ઈશ્વર Jehovah તરફથી તમને માન મળશે નહીં. ત્યારે ઉજ્જિયાને ક્રોધ ચડ્યો. તેના હાથમાં ધૂપ બાળવાને ધૂપદાન હતું. યાજકો પર તે ક્રોધાયમાન થયો હતો. એટલામાં ધૂપવેદીની પાસે યહોવાના મંદિરમાં યાજકોના જોતા તેના કપાળ પર કોઢ ફૂટી નીકળ્યો. અઝાર્યા મુખ્ય યાજકે તથા બીજા સર્વ યાજકોએ તેની તરફ જોયું તો તેઓએ તેના કપાળમાં કોઢ જોયો ને તેઓએ તેને ત્યાંથી એકદમ હડસેલી કાઢ્યો. હા, તેણે પોતે પણ નીકળી જવાની ઉતાવળ કરી, કેમ કે યહોવાએ તેને રોગી કર્યો હતો.
ઉઝિયા રાજા જીવ્યો ત્યાં સુધી કોઢિયો રહ્યો. તે કોઢિયો હોવાથી એક અલહિદા ઘરમાં રહેતો હતો અને તે Jehovah ના મંદિરમાં આવવાથી બાતલ કરાયો હતો. તેનો પુત્ર યોથામ રાજાના મહેલનો ઉપરી થઈને દેશના લોકોનો ન્યાય ચૂકવતો હતો. ઉઝિયાના બાકીના કૃત્યો પહેલીથી તે છેલ્લે સુધી આમોસના પુત્ર યશાયા પ્રબોધકે લખ્યા છે. ઉઝિયા પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો અને તે કોઢિયો છે એમ કહીને તેઓએ તેને રાજાઓના કબ્રસ્તાન પાસેના ખેતરમાં તેના પિતૃઓની સાથે દફનાવ્યો. તેના પુત્ર યોથામે તેની જગ્યાએ રાજ કર્યું. પ્રભુ તેના જીવન વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ નિવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ છીએ. એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો. એ દિવસને માટે જોઈતા સખા સારા વરણ તમે અમારા જીવનમાં પૂરા પાડો છો. આધિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને શૈતાનિક બાબતોથી અમારું રક્ષણ કરો છો. આ તમામ બાબતોને માટે અમે તમારો આભાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ બાપ. વિશેષ આ તમારા જીવન વચનને આશીર્વાદિત કરો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય એવી કૃપા તમે થવા દેજો બાપ. આ વચનો જે ભાઈ બહેનો સાંભળે છે એ સગળાની ઉપર તમારી આશીષની વર્ષા થવા દેજો. તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે પાસે રહેજો. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરજો બાપ. અને તેઓના કુટુંબોની અંદર કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, તમારા તંદુરસ્તી હાલતને સ્પર્શ પડે, તેઓને સ્પર્શો અને તેઓને સંપૂર્ણ સાજા બનાવો એ કૃપા તમે થવા દો બાપ. ઘણા અનાથ, ગરીબ અનાથ વિધવાઓ છે, તેઓની પણ સહાયતા મદદ કરજો. નિરાધાર લોકોને આધાર બનજો બાપ અને તેઓની પણ સહાયતા મદદ કરજો. તેઓને જોઈતા સગડાવાળા તમારા ખૂબ ભંડારમાંથી પૂરા પાડજો. જે ઘરમાં વરણે પ્રવેશ કર્યો હોય કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો બાપ. વિશેષ અમદાવાદની અંદર આબેલભાઈનો દીકરો જ્યારે તમારી પાસે આવી ગયો છે ત્યારે પિતા બાપ, અમે એટલું જ માંગીએ કે તેઓ તેઓના કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને એ કુટુંબની સહાયતા મદદ કરો બાપ. એ કુટુંબના આંસુ તમે લૂછો બાપ. મનુષ્ય તરીકેનો અમારો દિલાસો તો ક્ષણિક દિલાસો છે, પણ પિતા બાપ તમારો આત્મિક દિલાસો એ અનંતકાળિક છે. એ પિતા બાપ, તમે તે કુટુંબની સાથેની પાસે રહેજો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. અમારાથી જાણે અજાણે થયેલા પાપ ગુનાઓની માફી માંગતા અમે તમારી સમક્ષ આવીએ છીએ અને અમારી આ સઘળી અરજો કરજો વિનંતીઓ તમારી પાસે તમારા પુત્ર અને અમારા મસીહ અને મધ્યસ્થ ઈસુ મસીહના પ્રેમી નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. ત્યારે સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમેન, આમેન.
આમેન.